માંગરોળ તાલુકાના શીલ ગામે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધો હતો. હાલમાં માંગરોળ તાલુકાના દરિયા કિનારાના ગામડાઓમાં દરિયાના ખારા પાણીના કારણે ખેતીને નુકસાન થઈ રહ્યું છે, ત્યારે કૃષિ વિકાસને વેગ આપવો જરૂરી બન્યો છે. આ કાર્યક્રમમાં ખેડૂતોએ પોતાના અલગ અલગ ખેતી વિષયક માહિતી મેળવી હતી. ખાસ કરીને ખેડૂતોએ બાગાયતી ખેતી વિશે સમજણ આપવામાં આવી હતી. આ વિસ્તારમાં લીલીના ઘેર તરીકે ઓળખાતા નાળિયેરના બગીચાઓ મોટે ભાગના ખેતરોમાં વાવેતર કરવામાં આવ્યા છે અને ખેડૂતો પહેલેથી જ નાળિયેરનું ઉત્પાદન કરી સારી આવક મેળવી રહ્યા છે, જેથી આ બાબતે તેમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ભાવેશ ડાભી, જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન સોમાત વાસણ સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સરકારશ્રીના વિકાસ સપ્તાહ યોજના અંતર્ગત, કાર્યક્રમ અંતર્ગત આજ રોજ સીલ સાયક્લોન સેન્ટર મુકામે રવિ કૃષિ મહોત્સવનું માંગરોળ વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર બહોળી સંખ્યાની અંદર ખેડૂત ભાઈઓએ, આજુબાજુના ગામડાઓના, માંગરોળ તાલુકાના બધા ખેડૂત ભાઈઓએ ભાગ લીધો છે, સહભાગી થયા છે. સાથે સાથે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ તથા જિલ્લા પંચાયતના સભ્ય રામજીભાઈ તથા તાલુકા પંચાયતના બધા સભ્યો હાજર રહ્યા છે અને પ્રોગ્રામને દીપાવ્યો છે. એ બદલ હું સર્વ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.